Surat જિલ્લાના પલસાણા તાલુકાના બારાસડી ગામની યુવતીને અમદાવાદના નીલ નામના યુવક સાથે સોશિયલ મીડિયા ઉપર પ્રેમ થયો હતો. યુવતીના પ્રેમ પ્રકરણ અંગે પરિવારજનોને જાણ થતાં યુવતીએ યુવક સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું હતું, જેથી આવેશમાં આવેલા યુવકે અમદાવાદથી બારાસડી ગામે આવીને આખું ગામ માથે લીધું હતું અને ખુલ્લી તલવાર લઈને ગામમાં યુવક નીકળ્યો હતો. Surat જિલ્લાના પલસાણા તાલુકાના બરાસડી ગામની યુવતી સાથે વડોદરાના યુવકને સોશિયલ મીડિયા પર પ્રેમ થયો હતો. વાત લગ્ન સુધી પહોંચતા પરિવારજનોને જાણ થઈ હતી, જેથી યુવતીના પ્રેમની જાણ ઘરના મોભીઓને થતાં યુવતીને અટકાવી પ્રેમ સંબંધ તોડવા જણાવ્યું હતું. યુવતી દ્વારા યુવક સાથે વાતચીત નહીં કરવાનું કહેતા યુવક ઉશ્કેરાયો હતો અને તલવાર લઈ મારવા આવ્યો હતો. છેક વડોદરાથી યુવક બરાસડી ગામ આવી આખું ગામ માથે લીધું હતું અને તલવાર તેમજ પથ્થરો લઈ ગામમાં નીકળ્યો હતો, જેથી યુવતીના પરિવારજનો દ્વારા પલસાણા પોલીસને જાણ કરી હતી. જેથી પ્રથમ ગંગાધરા આઉટપોસ્ટ પોલીસ બારાસડી ગામે પહોંચી હતી. પ્રેમી યુવક જ્યાં તલવાર અને પથ્થર લઈને ગામમાં ફરતા યુવક બેફામ બન્યો હતો અને પોલીસ ત્યાં નજીક જતા ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણી નામના પોલીસ કર્મીને તલવાર વીંછી દેતા તેને માથાના ભાગે ઈજા પહોંચી હતી, જેથી પોલીસ કર્મીને તાત્કાલિક બારડોલી સરદાર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. પ્રેમનું જનૂન યુવક પર સવાર હોય કોઈની વાત માનતો ન હતો. આખરે અન્ય કોઈને ઈજા ન પહોંચાડે એ હેતુથી સાથે પલસાણા પીઆઈ વિપુલ ગાગિયા સહિતના પોલીસ અધિકારીઓ સ્થળ પર પહોંચી ભારે જહેમતે યુવકને ઝડપી લેવામાં આવ્યો હતો. યુવકને પલસાણા પોલીસ સ્ટેશન લઈ જવાયો છે. ઘટના બાબતે જિલ્લા પોલીસ વડા પણ બારડોલી સરદાર હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને ઘટના અંગે સમીક્ષા કરી હતી.
આજરોજ પલસાણા પોલીસ સ્ટેશનની હદમાં બારાસડી ગામમાં એક 24 વર્ષના નીલ નામના વડોદરા ખાતે રહેતા યુવકને ગામની યુવતી સાથે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રતાના સંબંધ થઈ ગયેલા. એ બંને વચ્ચે વાતચીત પણ થતી હતી અને પછી કોઈ કારણસર બંને વચ્ચે ઝઘડો થતા અને અન્ય પ્રશ્નો ઊભા થતા આ એકતરફી મિત્રતામાં રચેલ યુવકે ગામમાં આવી અને ક્યાંકથી તલવાર જેવા હથિયારની વ્યવસ્થા કરી અને એ છોકરીના ઘરે જઈ એને અને એના માતા પિતાને હેરાન પરેશાન કરવાની કોશિશ કરવાની હકીકત ખબર પડતા ગણતરીની મિનિટોમાં જ પલસાણા પીસીઆર ત્યાં પહોંચી ગયેલી અને ગંગાધરા આઉટપોસ્ટના સ્ટાફને જાણ કરતા એ સ્ટાફે તાત્કાલિક પહોંચી જઈ અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે એ યુવકને સમજાવવાના, અટકાવવાના તમામ પ્રયત્ન કરેલા અને એ દરમિયાન એ યુવક એ યુવતી કે કોઈ યુવતીના પરિવારજનને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચાડે અને કોઈને કોઈ પણ રીતે શારીરિક નુકસાન કે શારીરિક ઈજા ના થાય એના માટે જે ગંગાધરા આઉટપોસ્ટનો સ્ટાફ અને પલસાણા પીસીઆરે ઇન્ટરવીન કરી અને નિકેત ગાંગાણી નામના હેડ કોન્સ્ટેબલ, જે ગંગાધરા આઉટપોસ્ટ પર કામ કરે છે, એમણે હિંમતભેર એ આરોપી પાસે જઈ અને એને રોકવાના પ્રયત્ન કરેલ અને આ પ્રયત્ન દરમિયાન આ આરોપી જે 24 વર્ષીય યુવક છે એણે તલવારથી અમારા ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને માર મારેલ છે. અત્યારે હેડ કોન્સ્ટેબલની તબિયત સારી છે અને જે સ્ટીચીસ લેવાના હતા એ લેવાઈ ગયા છે. પોલીસ જૂની આઈપીસીની 307 સેક્શન અને બીએનએસ ભારતીય ન્યાય સંહિતાની કલમ 109 હેઠળ ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે અને જે છોકરીને અને એના પરિવારને હેરાન કરવાની આ યુવકે કોશિશ કરેલી છે એનો અલાયદો ગુનો પોલીસ દાખલ કરશે. તાત્કાલિક પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમો પણ ત્યાં પહોંચી જઈ અને એ તરફી મિત્રતાના સંબંધમાં રચેલ આ યુવકને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને એના હાથમાં જે દેખાય છે એ હથિયાર પણ પોલીસે કબજે કરેલી છે અને આગળની કાર્યવાહી, કડકમાં કડક કાર્યવાહી Surat ગ્રામ્ય પોલીસ દ્વારા આ બનાવ સંદર્ભે કરવામાં આવશે. હું પલસાણા પોલીસની ટીમ અને આ હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને એમના હિંમતભર્યા કૃત્ય માટે અભિનંદન આપું છું અને કોઈપણ પ્રકારે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ગામમાં પોલીસે થવા દીધેલ નથી. ધન્યવાદ.
Hitesh Parikh, RN news.